રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર લોકોને સુવિધા મળી રહે તે માટે લાખો નહીં પરંતુ કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે. જો કે મહેસાણાના નાની દઉ ગામમાં પારાવાર મુશ્કેલી છે અને તેનાથી અત્યાર સુધી સાત લોકોના જીવ પણ ગયા છે. જોઈએ આ રિપોર્ટમાં.
સામાન્ય રીતે ખેતરની પાસે કેનાલ હોય તો ખેડૂતોને પાણીની સગવડતા રહે છે, પરંતુ મહેસાણાના દઉ ગામના લોકોની સ્થિતિ કંઈક જુદી જ છે, કારણ કે તેમના માટે ખેતરની પાસે રહેલું પાણી જીવનું જોખમ બન્યું છે. દઉ ગામ પૂર્વ દિશામાં છે અને ગ્રામજનોની જમીન પશ્ચિમ દિશામાં છે. તેની વચ્ચે નર્મદાનું પાણી વહે છે, જેને લઈને ગ્રામજનોએ પોતાના ખેતરમાં આવજા કરવા માટે રેલવેના પુલ પરથી પસાર થવું પડે છે.
નદીમાં લગભગ પાંચથી સાત ફૂટ પાણી ભરેલું છે. કોઈ બીજો રસ્તો મારો નહીં. અમારે ખાસ રસ્તાનો પ્રોબ્લેમ છે. અમારે આવવા જવાની ઘણી મુસીબત છે. રેલવે પર થઈને જઈએ છીએ તો અમારે એક્સિડન્ટની બીક છે. એક્સિડન્ટની વધારે બીક છે, કેમ કે ગાડી વધારે હેડે છે અને અમને ખબર પડતી નહીં.
આ બાજુ રોડ, આ બાજુ રેલ, નદી ચો થઈને જવાનું બાપુ અમાર તો કયો.
એટલે દાડામાં કેટલી વખત તમારે આવું?
અમાર તો સો સાત આઠ વખત નીકળવાનું આવે છે. કયો સોમાહામાં કેટલી પબ્લિક મરી જાય છોકરાની માં. બોલો સાહેબ, પણ કોઈ વાપરતું જ નહીં.
આ ગામના ખેતરમાં નર્મદાના નીર આવ્યા ત્યારે ગામ ખુશખુશાલ હતું, પરંતુ હવે તેઓ માટે જે પોસતું તે મારતું સાબિત થઈ રહ્યું છે, કારણ કે સ્થાનિકોએ રેલવેના પુલ પરથી ખેતરમાં આવજા કરવી પડે છે, જેથી ટ્રેનના અકસ્માત વધી ગયા છે, જેના કારણે અત્યાર સુધીમાં ચાર લોકોના મોત નીપજ્યા છે, તો પાણીએ પણ ત્રણ લોકોનો ભોગ લીધો છે.
ગામના કિનારા માટે પુલ કોઈ રસ્તો જવા આવવાનો નથી. ત્યાં ત્યાં ગાડી દસથી પંદર ફૂટ પાણી ઊંડાણ છે, તો ચા કોઈ ઘાસ બાસ ચારો લાવવા માટે પણ કોઈ આવવા જવાનો અમને રસ્તો નહીં. કોઈ અમારી બેન બેટી રસ્તામાં પાણીમાં પડીને આવે છે તો અમને બહુ મુસીબત છે. અને ચોગાડી પાણીમાંની અંદર બીમારમાંથી ત્રણ મારી બહેનો મરી ગયેલી છે.
ખેતરની જમીન કરોડોની છે અને તે ઉપજાઉ પણ છે, જેથી આ ગામ સમૃદ્ધ છે, પરંતુ તેઓ માટે પાણી તથા ટ્રેનનો પુલ સમસ્યા બની ગઈ છે. ત્યારે હવે ગામ લોકોની આ સમસ્યાનું તંત્ર સમાધાન લાવે છે કે પછી સમૃદ્ધ ગ્રામજનો સહકારથી જ તેનો ઉકેલ લાવે છે તે જોવું રહ્યું. સંકેત સિદાના, જીએસ.